વ્યસન મુક્ત થઈશું. હાથ ઊંચો કરો, બંને હાથ ઊંચો કરી. અમે સૌ પ્રતિજ્ઞા કરીએ છીએ, અમે સૌ પ્રતિજ્ઞા કરીએ છીએ કે વ્યસન મુક્ત થઈશું અને વ્યસન મુક્ત બધાને કરશું. આદિવાસી સમાજના સૌ સભ્યો અહીંયા જે હાજર છે, એમને હું વિનંતી કરું છું કે આપણા સમાજની આ દીકરીએ આપણું ગૌરવ વધાર્યું છે, તો આપણા સમાજની કોઈ પણ દીકરીને, કોઈ પણ મહિલાને કદી પણ ડાકણ માનીને એને ત્રાસ આપશો નહીં. પ્રતિજ્ઞા કરો. આપણે આદિવાસીઓ હંમેશા મહિલાઓને સન્માન કરીએ છીએ. એક બાબતમાં આપણો રેકોર્ડ ખરાબ છે, મહિલાઓને અંધશ્રદ્ધામાં ડાકણ માનીને એને ત્રાસ આપે છે, ક્યારેક મારી પણ નાખે છે. આજે હું તમામને પ્રતિજ્ઞા લેવા કહું છું. પ્રતિજ્ઞા લો કે અમે મહિલાઓને ખોટી રીતે અંધશ્રદ્ધામાં આવીને કોઈને પણ ડાકણ માનશું નહીં. આપણી દીકરીઓ આપણા માટે ગૌરવ છે, આપણા માટે ગૌરવ છે, આપણા માટે. આપણી દીકરીઓ આપણું માથું ઊંચું કરીને ચાલવા માટે પ્રેરણા આપનાર આપણી દીકરીઓ છે. અને એટલા માટે આજે આપણે દિલથી પ્રતિજ્ઞા કરીએ કે વ્યસન મુક્ત થઈએ, સારો આહાર વિહાર લઈએ. સમાજમાં જે લોકો વ્યસનીઓ છે, દારૂડિયાઓ છે, એમને આપણે સામાજિક બહિષ્કાર કરશું. મિત્રો, હું આપને કહેવા માંગુ છું કે અમારા જે લોકો ભણી ગણીને અધિકારીઓ થયા છે, નેતાઓ થયા છે, એમાં આ સૌથી વધારે મોટું વ્યસન છે. આજે જૈન સમાજ સંવત્સરી ઉજવીને બધાને મિચ્છામિ દુક્કડમ કહે છે, માફી માંગવાની વાત કરે છે. હું કહેવા માંગુ છું કે જેને મને ગાળો દેવી હોય દે, હું તમામને કહેવા માંગુ છું કે જે લોકો વ્યસનીઓ છે, જે લોકો દારૂડિયાઓ છે આપણા સમાજના, એમને હું ધિક્કાર કરું છું. અને આજના દિને આપ સૌને કહેવા માંગુ છું, ફરી ફરીને કહેવા માંગુ છું કે આપણે આપણો ભવ્ય વારસો છે. આ ભૂમિમાં આપણા આશા ભીલ રાજ કરતા હતા. આશા ભીલ આ ભૂમિમાં રાજ કરતા હતા. ભવ્ય ઇતિહાસ છે આપણો, ઘણો બધો લાંબો છે, મને 2 મિનિટ આપી છે, હું એને ઓવરશૂટ કરી રહ્યો છું. ફરીથી ગોલ્ડન ગર્લ સરિતા ગાયકવાડને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સૌને વિનંતી કરું છું, મેં જે પ્રતિજ્ઞાની વાત કરી છે યાદ રાખજો. Thank you.